ક્યાં લસણની પેસ્ટ. હાલો મિત્રો, તો નવા વિડીયોમાં ફરીવાર આપણું હાર્દિક સ્વાગત છે. તો છે ને આજે બનાવવાની છે દાબેલી. તો વિડીયોમાં છે ને ઠેઠ સુધી જોડેલી રહેજો અને કેવી રીતે બનાવી એ પણ જોજો. હાલો તો આપણે છે ને પહેલાં તો છે ને બટેટા બાફા મૂકી દઈએ. તો આપણે બટેટા બાફા મૂકી દઈએ. અને દોઢ ગ્લાસ પાણી નામી દીધું છે. હાલો તો લસણ ફોલી નાખીએ. હાલો તો મરચાંનું પણ કટિંગ કરી નાખીએ. લસણ અને મરચાં ખાંડી નાખીએ. પણ કાઢી નાખીએ. દાબેલીનું કટિંગ આપણે કરી નાખીએ. આવી રીતે કરી નાખીએ. બસ. હાલો તો ડુંગળીનું કટિંગ પણ આપણે કરી નાખીએ. હાલો તો બટાટા છે ને ભાઈ સરસ મજાના બફાઈ જાય તો આપણે ફોલી નાખીએ.
તેલ ગરમ કરવા મૂકી દીધું છે. એની પેસ્ટ કરેલી છે. લસણ એ પણ બનાવી નાખી છે આપણે. ડુંગળીનું કટિંગ, લસણની પેસ્ટ, દાબેલીનો મસાલો, એક ચમચી ખાંડ, બટેટા શેપેલા. સરસ મજાનો મસાલો તૈયાર થઈ ગયો છે. હવે આપણે નાખી દઈએ કોથમરી. હાલો તો છે ને દાબેલી આપણે ભરી લઈએ. મસાલો તૈયાર થઈ ગયો છે. થોડીક સેવ પણ નાખી દઈએ, ખારશીંગ વઘારેલી. હાલો તો સરસ મજાની દાબેલી આપણે ભરી લીધી છે. હવે આપણે તળી નાખીએ. હાલો તો જો સરસ મજાની આપણે દાબેલી ભરી લીધી છે ને હવે આપણે છે ને તળવાની છે. તો હાલો આપણે તળી નાખીએ. આપણે તળી નાખીએ.
કેવી ઓલી લેવા.
હાલો તો આપણે હવે જમી લઈએ. દાબેલી સરસ મજાની જો બની ગઈ છે. હાલો તો આપણે હવે જમી લઈએ. ચટણી આદુ મરચાની, રજવાડી ચટણી, ડુંગળી. હાલો તો સરસ મજાની છે ને દાબેલી બની ગઈ છે આપણે. તો હવે આપણે છે ને ચાખી લઈએ કેવી બની એમ. એકદમ સરસ બની છે. તો આ હતી મારી દાબેલીની Recipe. વીડિયો ગમે તો લાઈક કરી દેજો, ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, ફેસબુકમાં જોતા હોય ને તો ફોલો કરી દેજો. તો મળી નવી Recipe, ત્યાં સુધી આવજો. જય માતાજી.